આજની ઝડપથી બદલાતી દુનિયામાં કોઈપણ વર્ગના વાલીઓ કરિયર અંગેના પડકારો અને તેમની પારિવારિક જવાબદારીઓનો સામનો કરતા હોય છે અને તેમાં તેઓની સૌથી મોટી જવાબદારી તેમના બાળકો માટે ખર્ચની પરવા કર્યા વિના પણ યોગ્યતમ સ્કૂલની પસંદગી કરવાની હોય છે. તેઓ સમયનો અભાવ અનુભવે છે અને તેથી યોગ્ય માહિતી તેમના બાળકના જીવન માટેના સૌથી મહત્વપૂર્ણ નિર્ણય માટે મળતી નથી, જેને ધ્યાનમાં લઈ દર વર્ષની જેમ આ વર્ષે પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ અને બોર્ડિંગ સ્કૂલ્સ પ્રાઇડ હોટેલ તારીખ 20 અને 21 ફેબ્રુઆરીના રોજ દર્શાવાશે. તમામ વાલીઓ પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશનની મુલાકાત લઈને સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ્સ અને આઈડિયા સ્પષ્ટ કરી વિશ્વસનીય અને અપડેટેડ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન્સ ઓફર્સનો લાભ લઈ શકશે. એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલ્સમાં તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી આપશે.
मेरा नाम विवेक शुक्ला है, मैं डायरेक्टर और सीईओ हूँ अफेयर्स एग्जीबिशंस एंड मीडिया का, जो इस फेयर के आयोजक हैं। और हर साल की तरह इस साल भी पैंडेमिक के बाद हमारे को सौभाग्य मिला एक बार फिर से गुजरात में आने का और ये एग्जीबिशंस प्रीमियर स्कूल्स फिर से आप लोगों के बीच तक लाने का। और जो ख़ास बात हर साल रहती है प्रीमियर स्कूल्स एग्जीबिशन में, एक ही छत के नीचे, एक ही प्लेटफॉर्म में india की नामी गिरामी बोर्डिंग स्कूल्स, इंटरनेशनल स्कूल्स और साथ में ahmedabad के लीडिंग डे स्कूल्स एक ही प्लेटफॉर्म पे जो एकत्रित होते हैं, जो शामिल होते हैं, इससे लोकल जो पेरेंट्स हैं उनको काफ़ी सुविधा होती है, काफ़ी जानकारी मिलती है अलग अलग स्कूलों के बारे में। और साथ ही साथ एक एजुकेशन, स्कूल एजुकेशन का क्या ट्रेंड चल रहा है, किस तरह के बोर्ड ज़्यादा पॉपुलर हो रहे हैं, आने वाले समय में एक अभिभावक को, जो पेरेंट्स को अपने बच्चों के लिए एक अच्छे स्कूल का चुनाव कैसे करना है, ये सारी जानकारी उनको 1-2 घंटे के विज़िट में ही सारी मिल जाती है। तो कई सालों से ये खास एग्जीबिशंस इतनी बड़ी होती हुई दिख रही है। इस साल 25 के करीब सारे स्कूल्स हैं पार्टिसिपेट कर रहे हैं, जिसमें ahmedabad के लीडिंग डे स्कूल्स भी है और साथ में बोर्डिंग्स और इंटरनेशनल स्कूल्स भी है। और हर साल की तरह हम इस बार कॉन्वर्सेशन विद पेरेंट्स, जो बहुत ही एक पॉपुलर सेमिनार्स होता है पेरेंट्स को जागरूक करने के लिए, वो इस साल भी रख रहे हैं। और इससे ज़्यादा से ज़्यादा अवेयरनेस बढ़ाने का जो हमारा उद्देश्य है पेरेंट्स के लिए, ताकि वो अपने बच्चों के लिए एक सही स्कूल चुन सके। तो इसी के साथ में
कैसा रिस्पॉन्स आपको मिल रहा है इसका?
खास बात तो यह है कि बहुत ही ज़्यादा उत्साह देखने को मिल रहा है, जो कि मैं इतना नहीं एक्सपेक्ट किया था पैंडमिक के बाद में। सुबह 11 बजे से एग्जीबिशन चालू हुई और 11 बजे के साथ साथ में कई सारे पेरेंट्स लाइन लगा के क्यू अप करके एग्जीबिशंस में आए। और ख़ास बात तो यह है, अकेले नहीं, अपने बच्चों के साथ भी आ रहे हैं, तो इससे काफ़ी इंकरेजिंग रिस्पॉन्स है। और कल क्योंकि रविवार है, छुट्टी का दिन है, तो ज़्यादा से ज़्यादा मात्रा में इस एग्जीबिशन का लाभ पेरेंट्स उठा पाएंगे।
Okay, thank
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા એક કંપની છે. આ એક્ઝિબિશનનું આયોજન અમે અમદાવાદ શહેરમાં છેલ્લા 15 વર્ષથી કરી રહ્યા છીએ. 16મું વર્ષ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન બહુ ફેમસ, બહુ પોપ્યુલર એક્ઝિબિશન છે એડ્યુકેશન ફ્રેટર્નિટીમાં અને પેરેન્ટ્સમાં પણ. દર વર્ષે અમે આ એક્ઝિબિશન કરીએ છીએ. કોવિડ પછી આ વર્ષે બહુ સારો રિસ્પોન્સ છે. પેરેન્ટ્સ પણ એટલા ઉત્સાહિત છે કે સવારથી જ પેરેન્ટ્સ આવી રહ્યા છે મોટી માત્રામાં. એક્ઝિબિશનની ખાસ વિશેષતા એ છે કે જ્યાં અમદાવાદની પણ લીડિંગ ડે સ્કૂલ્સ છે. તમે જોઈ શકો છો, 10થી 12 લીડિંગ ડે સ્કૂલ્સ પાર્ટિસિપેટ કરી રહી છે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાંથી, જેમાં સીબીએસઈ સ્કૂલ છે, કેમ્બ્રિજ સ્કૂલ છે, ગુજરાત બોર્ડની પણ સ્કૂલ છે, આઈબી સ્કૂલ પણ છે. તો પેરેન્ટ્સ માટે એક સારી ઓપોર્ચ્યુનિટી એ છે કે એક જ જગ્યાએ એમને 12-15 સ્કૂલ્સ મળે છે. સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલ્સના ટ્રસ્ટીઝ અહીંયા ડાયરેક્ટલી એમની સાથે પ્રશ્નોત્તરી કરી શકે છે. એમની જે પણ કંઈ ક્વેરીઝ હોય એમને પૂછી શકે છે અને એમનું અહીંયા જ એમને 1-2 કલાકની વિઝિટમાં જ એનું સોલ્યુશન મળી જાય છે. એટલે મોટા મોટી વાલીઓને એ સરળતા રહે ને એક ડિસિઝન લેવામાં કે કઈ સ્કૂલમાં કઈ રીતનું કયું કરિક્યુલમ ચાલે છે, શું ફેસિલિટીઝ છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ બધી જ માહિતી એમને એક જ સ્થાન પર મળે છે. દર વર્ષે એક્ઝિબિશનનું આયોજન કરે છે. દર વર્ષે, એવરી યર તમે જોશો, નવી નવી સ્કૂલ્સ પણ જોડાતી રહેતી હોય છે. તો અમારો પ્રયત્ન એ જ હોય છે કે મેક્સિમમ વાલીઓને સારામાં સારી માહિતી આપી શકીએ. આની સાથે સાથે કોન્વર્ઝેશન વિથ પેરેન્ટ્સ, એટલે જે પેરેન્ટ્સના મગજમાં જે ક્વેશ્ચન્સ હોય કે સારી સ્કૂલની નું ચયન કઈ રીતે કરી શકાય, આઈબી બોર્ડ શું છે, કેમ્બ્રિજ બોર્ડ શું છે, સીબીએસઈ બોર્ડ શું છે, ગુજરાત બોર્ડ શું છે, એનો ફરક શું છે, એના માટે પણ અમે એક ઓપન સેમિનારનું આયોજન કરેલું છે. એટલે બહુ જ બધા વાલીઓ અમદાવાદ, અમદાવાદની આસપાસના જે વિસ્તાર છે, મહેસાણા, હિંમતનગર, નડિયાદ, ત્યાંથી પણ વાલીઓ આવે છે વિઝિટ કરવા માટે અને આનો લાભ લે છે અને સંતુષ્ટ રીતે એ લોકો પણ સારો પ્રતિભાવ મળે છે.
you.